નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું એકદમ સહેલો અને ખૂબ જ સરસ આઈડિયા, જે તમને જોતાની સાથે જ ગમી જશે અને તમે એને બનાવ્યા વગર રહી નહીં શકો. તો જો મેં આ રીતના ત્રણ પીસ લીધા છે. એક તો મેઇન કપડું લીધું છે, જે મેં બ્લાઉઝ પીસનું લીધું છે અને એના જ માપથી મેં ફોમ અને અસ્તર લીધું છે. 18 બાય 16 ઇંચનો આ પીસ છે. તમારી પાસે ઓછું વધુ એકાદ ઇંચ હોય તો તે ચાલે. હવે ત્રણેયને મેં ચારે બાજુ સિલાઈ કરીને અટેચ કરી લીધા છે. એના પછી આ રીતે હું અહીં સીધી સીધી સિલાઈ કરીશ આખામાં અને એને આખાને આ રીતે સેટ કરી લઈશ. તમે ઈચ્છો તો બંને બાજુથી પણ સિલાઈ કરી અને એનામાં ક્વિલ્ટ બનાવી શકો છો. તો જો એક બાજુથી મેં પહેલાં સિલાઈ કરી લીધી છે, એવી જ રીતે તમારે બીજી બાજુ પણ કરી શકો. હવે જો એની રેડી હું તમને લંબાઈ અને પહોળાઈ બતાવું છું તો 18 બાય 16 ઇંચ છે. હવે આ રીતે આપણે એને વચ્ચેથી વાળી લેશું. જે લાંબી બાજુ છે એ બાજુથી આપણે વાળશું, એટલે કે 18 ઇંચ બાજુથી આપણે લંબાઈમાં એને રાખશું. હવે વચ્ચેથી આ રીતે આપણે માર્ક કરી લેશું અને જ્યાં માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે એને કટ કરી લેવાનું છે. કટ કરી લીધા પછી કોઈ પણ એક પીસ લેશું અને આ રીતે આપણે 6 ઇંચ પર માર્ક કરશું. બે વખત માર્ક કરશું એટલે આ ત્રણ હિસ્સા આપણા 6-6 ઇંચના તૈયાર થશે. હવે જે માર્કિંગ કર્યું છે એને આપણે લાંબુ કરી લેશું, સીધી લાઈન બનાવી લેશું અને પછી કટ કરી લેવાનું છે. તો જો આ રીતે મેં બંને માર્કિંગ પર એને કટ કરી દીધું છે એટલે આપણને ત્રણ ભાગ મળી ગયા છે. હવે તમારે અહીં એક ભાગ લેવાનો છે અને એને પણ વચ્ચેથી વાળી લેવાનો છે. હવે આ જે વાળ્યું છે ત્યાં આપણે આ રીતે માર્ક કરશું. જે રીતે પહેલાં કર્યું હતું એ જ રીતે અહીં માર્ક કરી લેવાનું છે. હવે આપણે લેશું એક ચેન અને આ ચેનને કપડાની સીધી સાઈડ પર ઊંધી રાખશું અને સીધી સિલાઈ કરીને જોઈન્ટ કરશું. એના પછી આપણે એને બીજી બાજુ પર ફેરશું, ઊંધી બાજુ પર ફેરવી અને અહીં સીધી સિલાઈ કરશું એટલે પ્રેસ્ટીજ થઈ જશે. એના પછી બીજો એક ભાગ લઈ લેશું આપણે અને એને આપણે ચેનની બીજી બાજુ પર રાખવાનું છે અને આ રીતે સીધી સિલાઈ કરવાની છે. એના પછી આપણે આ રીતે જો ફરીથી ચેનને આપણે ફરાવશું, ઊંધી સાઈડ પર આ રીતે ચેનને દબાવતા જશું અને ઉપર સિલાઈ કરી લેશું એટલે પ્રેસ્ટીજ પણ થઈ જશે અને ડબલ સિલાઈ પણ થઈ જશે, એટલે મજબૂતી પણ આવશે અને ફિનિશિંગ પણ આવશે. એ જ રીતે ત્રીજા ભાગને વચ્ચે પણ આપણે ચેન લગાવીને રેડી કરી લેશું. એના પછી જો આ પીસને મેં આ રીતે વાળી નાખ્યો છે અને જ્યાં આપણે માર્કિંગ કર્યું હતું ત્યાંથી જ એનું સેન્ટર છે એટલે ત્યાંથી આપણે એને કટ કરી લેશું. એના પછી મેં બે અસ્તરના કપડાં લીધા છે અને જે આપણા બે રેડી ભાગ છે એના નીચે આપણે અસ્તરનું કપડું રાખવાનું છે અને ચારે બાજુ પર સિલાઈ કરી અને એને આપણે અસ્તરની સાથે જોઈન્ટ કરી લઈશું. તો જો મેં જોઈન્ટ કરી લીધું છે અને જે પણ સાઈડમાં વધારાનું કપડું હતું એને કાઢી નાખ્યું છે. તો બંને પીસ રેડી થઈ ગયા. એના પછી હજી એક આપણે ચેન લેવાની છે અને ચેનને આપણે અહીં જેમ પહેલાં અટેચ કરી હતી એ જ રીતે અટેચ કરી લેવાની છે. હવે કપડાની એક લાંબી પટ્ટી મેં લઈ લીધી છે, જેની લંબાઈ 51 ઇંચ લીધી છે અને એની પહોળાઈ મેં 3 ઇંચ લીધી છે. તમે એનામાં તમારા હિસાબથી થોડુંક વધઘટ કરી શકો છો. હવે એની વચમાં એક મેં અસ્તરનું કપડું રાખી દીધું છે, તમે કોઈ પણ કપડું રાખી શકો છો. અને આ રીતે ડબલ ફોલ્ડ કરીને આપણે સિલાઈ કરી લેશું. બહુ જ સરસ રીતે બંને સાઈડ સિલાઈ કરીને આ રેડી થઈ ગઈ છે. એના પછી જે વચ્ચેવાળી ચેન હતી ત્યાં આ રીતે સેન્ટરમાં રાખી બંને સાઈડથી સિલાઈ કરી અને આ સ્ટ્રીપને આપણે અટેચ કરી લેશું. તમે ઈચ્છો તો માર્કેટમાં મળતી રેડીમેડ દોરીને પણ અહીં યુઝ કરી શકો છો. હવે આ સ્ટ્રીપને વચમાં સેટ કરી લેશું. એના પછી જે બીજો પીસ હતો આપણો એને લેશું અને આખા પીસની ઉપર ઊંધો રાખી દેવાનો છે, એટલે કે બંને પીસની સીધી બાજુ આપણે અંદરની તરફ રાખશું અને ઊંધી સાઈડ આપણે બહારની તરફ રાખશું અને આ રીતે આપણે સિલાઈ કરીને એને અટેચ કરશું. ચારે બાજુ પર સિલાઈ કરીને આપણે એને અટેચ કરી લેશું. હવે જે એની ચેન છે ત્યાંથી આપણે એને સીધું કરવાનું છે, તો પહેલાં આ રીતે કોર્નરને તમે જરૂર કટ કરી લેજો, કેમ કે એનાથી ખૂણા બહુ સારી રીતે નીકળશે અને ફિનિશિંગ પણ સારી દેખાશે. તો તમે જોઈ શકો છો આ રીતે મેં એને સીધું કરી લીધું છે. બહુ જ સારી ફિનિશિંગ સાથે આ આપણું બેગ બનીને તૈયાર છે. બહુ જ સરસ દેખાવમાં એ બને છે અને ખૂબ જ ઉપયોગી છે. જો તમે વેચવા ઈચ્છતા હો તો પણ બહુ સહેલી રીત છે, થોડા જ સમયમાં તમે એને બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો આપણે ટોટલ એનામાં 4 પોકેટ બનાવ્યા છે વિથ ઝીપ. તો કેવો લાગ્યો મિત્રો તમને નાનકડા કપડાનો ઉપયોગ કરવાનો આ આઈડિયા? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.